અમદાવાદમાં ભાજપના નેતાના પુત્રનું વધુ એક કાંડ સામે આવ્યો છે, જેમાં ભાજપના નેતાના પુત્રએ પિતાના નામે ગાડીઓનું મસ્ત મોટું કૌભાંડ આચર્યું હતું. આ સમગ્ર મામલો ત્યારે સામે આવ્યો કે જ્યારે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી આ મામલે વચ્ચે પડ્યા હતા અને તેમણે આ કૌભાંડ મામલે ધરણા કરવાની ચીમકી ઉચ્ચારી હતી અને ત્યારબાદ પોલીસ હરકતમાં આવી અને આ મામલાનો જે કૌભાંડનો આરોપી છે તે આરોપી પ્રિન્સ મિસ્ત્રીની ધરપકડ કરવામાં આવી. ત્યારે આરોપી પાસે જે ક્રાઇમ બ્રાન્ચે આરોપીની ધરપકડ કરી, ત્યારે ધરપકડ કર્યા બાદ આરોપી પાસેથી કેટલી ગાડીઓ રિકવર કરવામાં આવી છે તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. અમદાવાદમાં ભાડે ગાડીઓ લઈને પચાવી પાડવાનું મસ્ત મોટું કૌભાંડ છે તે સામે આવ્યું હતું. અમદાવાદ ભાજપના બક્ષીપંચ મોરચાના પ્રમુખના પુત્ર પ્રિન્સ મિસ્ત્રીએ ગાડીઓ ભાડે લઈને પચાવી પાડ્યો હોવાનું કૌભાંડ છે જે સામે આવ્યું હતું. જ્યારે આ આખા કૌભાંડમાં લોકસભાની ચૂંટણીમાં તેને ગાડીઓનો કોન્ટ્રાક્ટ મળ્યો છે તેમ કહીને 45 જેટલી ગાડીઓ પ્રિન્સ મિસ્ત્રીએ ભાડે છે તે લીધી હતી. ગાડીઓ ભાડે લીધા બાદ તેને 2 થી 3 મહિના સુધી તેના ભાડાના પૈસા રેગ્યુલર ચૂકવ્યા હતા, પરંતુ ત્યારબાદ ના તો પૈસા આપવામાં આવ્યા કે ન તો ગાડી આપવામાં આવી. ત્યારબાદ જે ગાડીઓના માલિક છે તે લોકો પ્રિન્સ મિસ્ત્રીના ઘરે પહોંચ્યા અને તેના પિતા સાથે વાત કરવામાં આવી, ત્યારે તેના પિતાનું કહેવું હતું કે પ્રિન્સ મિસ્ત્રી જ કે અહીંયા હાલમાં રહેતો નથી અને અમે તેને બોલાવવા માગતા પણ નથી, અમારો તેની સાથે કોઈ સંબંધ નથી, તેમ કહીને આ લોકોને ત્યાંથી કાઢી મૂક્યા હતા. જેથી કરીને આ ગાડી માલિકોને ખબર પડી કે તેમની સાથે કૌભાંડ છે તે આખું કૌભાંડ રચવામાં આવ્યું છે. ત્યારે તેને જ લઈને જે આ ભોગ બનનાર લોકો છે તે લોકોએ પોલીસનો સંપર્ક કર્યો. પોલીસ દ્વારા તેમની ફરિયાદ લેવામાં ન આવતી હતી, ત્યારે જિગ્નેશ મેવાણી જે કોંગ્રેસના ધારાસભ્ય છે તે આ પીડિતો એટલે કે જે આ ભોગ બનનાર લોકો છે તેમની વહારે આવ્યા હતા અને તેમને જે આ ફરિયાદ છે ત્યારબાદ પોલીસમાં દાખલ કરવામાં આવી હતી.
ગુનો નોંધાયો એટલે એ અમદાવાદમાં નહોતો, પણ પછી માહિતી મેળવ્યા પછી એનો જે જે ઠેકાણે હતો ત્યાંથી એને લઈ આવવામાં આવ્યો. એની પૂછપરછ બાદ ધરપકડ કરવામાં આવી છે. પ્રિન્સની અટક કરવામાં આવી ત્યારે એની પાસેથી કોઈ વાહન કબજે નથી કર્યા, પણ એણે જે જે જગ્યાએ વાહનો ગીરવે મૂકેલા હતા એ તમામ જગ્યાઓથી વાહનો કબજે કરવામાં આવ્યા છે. ત્યારે કેટલાક વાહન માલિકો પાસેથી એણે 50,000 અથવા તો કેટલાક માલિકો માત્ર વાહન જ મેળવેલા છે, બધાની જ પાસેથી એણે ડિપોઝિટ મુકાવેલા. આ જે 35 વાહનો રિકવર કર્યા છે એ પૈકીના નથી મળેલા.
પણ સાહેબ, લોકસભાની ચૂંટણીમાં કોન્ટ્રાક્ટ મળ્યો હતો તો તેમાં કોઈ ગાડીઓનો ઉપયોગ થયો છે એવું કે કોઈ હકીકતમાં સામે આવ્યું છે જે આક્ષેપ લોકો કરી રહ્યા હતા?
હાલ સુધીની તપાસમાં જે માહિતી મળેલી છે એ મુજબ પ્રિન્સ મિસ્ત્રી જે છે એ શરૂઆતમાં ખાનગી કંપની અને અમુક સંસ્થાઓના હોર્ડિંગ્સ બનાવવાનું કામ કરતો હતો. આ વાહનો ભાડેથી ફેરવવા માટે એની પાસે કોઈ પણ ખાનગી કંપનીનો કે સરકારી કોઈ પણ કચેરીનો કોઈ એને કોન્ટ્રાક્ટ મળેલો નહોતો. આ વાત એણે ઉપજાવી કાઢેલી હતી, જેથી મોટી સંખ્યામાં એ વાહનો મેળવી શકે.
જિગ્નેશ મેવાણીએ જે ચીમકી ઉચ્ચારી હતી કે આ મામલાને લઈને તે આંદોલન છે તે કરશે, ત્યારે તેને જ લઈને પોલીસ છે તે હરકતમાં આવી અને ગણતરીના કલાકોમાં જ પ્રિન્સ મિસ્ત્રીને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો હતો. ક્રાઇમ બ્રાન્ચે તેને અમદાવાદ બહારથી ઝડપ્યો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે જ્યારે પ્રિન્સ મિસ્ત્રીને પકડવામાં આવ્યો ત્યારે તેની પાસેથી એક પણ ગાડી મળી ન હતી, પરંતુ જે ગાડીઓ તેને જે ગીરે મૂકી હતી તે તમામ જગ્યાએથી ગાડીઓ રિકવર કરવામાં આવી છે. અંદાજિત 35 જેટલી ગાડીઓ છે કે જે હાલમાં પોલીસે કબજે કરી છે. ત્યારે તે આ તમામ મામલાને લઈને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વધુ તપાસ છે તે કરવામાં આવી રહી છે. પ્રિન્સ મિસ્ત્રી કે જેને દેવું થઈ ગયું હતું અને તેના કારણે તેને આ રસ્તો અપનાવ્યો હોવાનું હાલની તપાસમાં અને જે પ્રાથમિક પૂછપરછ કરવામાં આવી છે તેની અંદર સામે આવ્યું છે. પરંતુ અહીંયા સવાલ એ ઊભો થાય છે કે તેના પિતા કે જે ભાજપના બક્ષીપંચ મોરચાના પ્રમુખ છે અને તેટલા માટે થઈને પ્રિન્સને ક્યાંય કોઈ ડર નહોતો. તેને એવું હતું કે તે કદી પકડાશે નહીં, કે જે લોકોની ગાડીઓ લેવામાં આવી છે તે લોકો કદી ફરિયાદ કરવા નહીં જાય. પરંતુ અહીંયા વાત કંઈક ઊંધી પડી. કોંગ્રેસના ધારાસભ્ય વચ્ચે આવ્યા અને પ્રિન્સ મિસ્ત્રી સામે ફરિયાદ છે તે દાખલ થઈ અને આખરે પ્રિન્સ મિસ્ત્રી કે જે પોલીસની પકડમાં આવી ગયો છે. ત્યારે હાલ તો 35 જેટલી ગાડીઓ રિકવર તો કરવામાં આવી છે, પરંતુ અન્ય જે ગાડીઓ છે તે ગાડીઓ ક્યાં છે તે બાબતમાં હજી પણ પોલીસ તપાસ કરી રહી છે. અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.